સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી આજે દીકરા ને તમે મારી નાખ્યા જે માર્યા અમને ન્યાય તો ના ના સાહેબ ના ના બિલકુલ અમે ન્યાય માંગીએ છીએ આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે આજે અમે પોલીસ પ્રશાસનને ને આઠ તારીખ પેલા કીધું તું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ નવ તારીખે અમે કેવડિયા ગરૂડેશ્વર બંધ આપ્યું અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી અમારો આદિવાસી સમાજને આટલા બધા આંદોલનો થયા છે અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું તો કેમ અમને પ્રોગ્રામ નથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કરતા ધમાલ કરવાના હતા તો અમને ઘરે ડિટેન કરવામાં આવે અમને જવા દેવામાં નહીં આવે અટકાવવામાં આવે આટલો મોટો સમાજ છે કે અમે ચલાવવાના નથી અમે કઈવડિયા જવાના આમાં ચાલે નહીં ભાઈ એટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે

બીજા લોકોના હોજે લાગીને અમારા બધા ગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે અમે અમારા લોકોને રોકવામાં આવે છે આ પોલીસની આપ ખુદ સાહેબ અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ ના અમે અમે પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારેય સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું

આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી દેતા હોય મારે ત્યાં સુધી કઈ રીતે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશે ત્યારે અમે અમારે બેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના કેટલાક નો નેતાઓ આમાં રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે શાંતિ રાખો

અત્યાર સુધી પણ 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 આજે આજે અમે માનીએ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈટ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાન એ પણ કરીશું અમને તમે ન્યાય આપો અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પોચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ની વ્યવસ્થા એ તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈનું નામ નથી નાખ્યું એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે બધી જ તપાસ થશે એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે જેવડે જેવા નથી આ જે છે દીકરો બધો મારી મારીને ઘોર માર મારીને એમને મારીને તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવા માં